નમસ્કાર, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત કરીએ છીએ. ડાયરેક્ટ મંદિરે આવી ગયા છીએ અત્યારે. આ મંદિર પૂજા કરી લીધી, દર્શન કરી લીધા. કૂતરા બિસ્કિટ ખાવા માટે રાહ જોઈ રહ્યા છે. એ કાકડા ને કાબરો આવી ગઈ છે. ખાવ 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 ખાવ, વરસાદ નથી પડતો એટલે ખાઈ લો. આ શું જોતા હશે? ખાઈ લો ભાઈ, તમારો નંબર આવે ને પહેલાં. જાગી ગયો છે અત્યારે. અને બીજો આવી ગયો નાનો નાનો વિતાડા. અરે મસ્તી મસ્તી કર, મસ્તી મસ્તી કર. અરે જપી જા, જપી જા, જપી જા. આ ટેણી હે, ટેણી. ચલો પેલા ઘેર જઈએ હવે. ફોન લેવો હે? ફોન લેવો, હા હા. શીખો મૂકવું છે? ઓ શીખો હશે, ઓ શીખારું કીધું તે ચાલુ. હા, જો રમે બંને બેનો. હા, એ અડાઈ ના સારું, ઠોકી ના થવું હે. હે, ખાવું મરચું? હે, આ બેન મરચો ખાય હે. વઘારેલી રોટલી ને દૂધ પીએ છે આ બેન. અને આ બેન દૂધ પીને ઊંઘી ગયા છે, રમે છે અત્યારે. હા હે, એક બેન આવી રહી છે. એ મસ્તી કરતા કરતા દાદીમા જોડે. હે, જાગ્યા છે શીતલબેન, જાગ્યા છે? હા, જાગ્યા છે શીતલબેન, જાગ્યા. હા. અમારે વિક્રમભાઈ કાલે રવિવારે આવ્યા નતા, એ આજે લોડ પડશે ખાસો. આજે ગોડાઉનમાં જ કામ કરવામાં નવરા નહીં પડે. અમે આવી ગયા છે ગોડાઉને. હા, જો આ ચાલુ વાનું કામ. હા, આ બાજુ કામ ચાલુ છે ભાઈ. આ બાજુ કટિંગ કામ ચાલુ છે ફિટમેન્ટનું. ઓલી બાજુ રાણો એકલો જ આવે, એ ફિટમેન્ટનું કામ ચાલુ છે. દાદા ગેરનું કામ કરી રહ્યા છે, ગેર સર્વિસનું. મળી બેરિંગો દાદા. આજે ધાબુ લીકેજ કરી નાખ્યું છે વાઘેલાએ. આ વાઘેલાને બંને લીકેજ કરી નાખ્યું છે વાઘેલાએ. પેલું લઈ લે, કટઆઉટ લઈ લે.
જોરદાર લીકેજ થઈ ગયું તાબુ.
આઈ બને ડોલ હતી તો આ કે ગંદા પણ જા દીધે હમ કે.
એટલે પેડિસ્ટર ને બેડિસ્ટર બધું અહીંયા પાણી ભરાતું હતું. અહીંનો જુગાડ થાય છે હોલ પાડીને, જે નીચે પાણી પડ્યું છે. મમ્મીના ઘર બાજુ જમવા માટે એ બે ટાબરીઓ આવે છે. આવી રહ્યો આ ટાબરીઓ આવે બે નાટો. આ જમી પરવારીનું ઊંઘી ગયા છે. આજનું જમવામાં છે દાળ, ભાત, રોટલી. કબૂતર હેરાન કરે છે દાદાને, તો ફટાકડો ફોડવો છે. ફટાકડો ફોડે છે ભાઈ. એ પડે. જોજે. હવે ગયું, હવે તો નહીં ગયું ને? હવે ગયો લાગે. હવે ગયા ફટાકડા. પેલો બાટલો ચાલુ નહીં ને? હવા લાગેલી છે. 183 200 બંધ કરી દે, ખોટો હતો નહીં દાદા. આ ગેલા પહેલવાન ટ્રેક્ટર આવે છે બોલ્ટ ભરવા. પહેલવાન થઈ ગયું છે, પહેલવાન. કેરના અંદર ટાંકા મારેલા છે, કાપવા પડશે. ત્રણ જણા શાંતિથી કામ કરે છે. બહાર વરસાદનો માહોલ થઈ ગયો છે. અને ચોકડી ચોટે છે તારે જોરદાર. છાંટા ધીરે ધીરે ચાલુ થયા છે. આ પાણીમાં પડે એટલે છાંટા ચાલુ છે. આ ક્યાં ચડ્યા છે ભાઈ ઉપર?
ઉપર એક ચેન કપ્પો અધર કરે છે. સુગાભાઈનો છોકરો. વરસાદ ચાલુ થઈ ગયો. અહીંયા ખબર પડશે, અહીંયા વરસાદની ખબર પડે. વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો છે, ધોધમાર આ બાજુ. મારા વાઘેલા ભાઈને કહેજો કે ખુરશી રિપેરિંગ કરે. મારા વાઘેલા ભાઈને કહેજો કે ખુરશી રિપેરિંગ કરે. વાહ વાહ વાહ, મારા વાઘેલા. આખા દિવસનું બેસ્ટમાં બેસ્ટ કોમ કર્યું હોય ને તો આ છે આ છે દાદા વાઘેલાએ મસ્ત કોમ કરી નાખ્યું. જો બેસવા માટે મસ્ત કોમ કરી નાખ્યું છે, મસ્ત કોમ કર્યું છે વાઘેલાએ, જોરદાર. સવારે અહીંયા જુગાડ કર્યો તો એ સક્સેસ થઈ ગયો છે મસ્ત. હવે પાણી ભરાતું નથી, પાણી ડાયરેક્ટ અંદર જતું રહેશે હોલમાં. મસ્ત થઈ ગયું છે હવે. વાઘેલાએ આ મિનિમમ નવમી વખત હાથ ધોયા છે. મસ્ત થઈ ગયું છે, પાણી જાય ધીરે ધીરે અંદર. વાઘેલા આવે એટલે નીકળીએ હવે ઘરે. આ વાઘેલા હાથ ધોશે, હાથ ધોઈ છે એટલે નીકળીએ ઘરે. હા હા, ચલો વાઘેલાજી હાથ ધોવે વાઘેલો. હા, દર દિવસમાં કેટલા વખત હાથ ધોયા એને પૂછો તો કેટલી વખત ધોયા? હે હે, ખાસી બધી વખત ધોયા. હાથ જ ધોધો કરે. આવી ગયા છીએ ઘરે, 7 વાગ્યા છે. થોડો નાસ્તો બાસ્તો કરી લઈએ, પછી જઈએ બહાર. જઈએ છીએ મમ્મી જોડે, મમ્મી જોડે જઈએ છીએ. હવે પૂજાને આવી છે નેહા, નહીં તપાસ કરીએ.
ત્યાં માયરા બેન ઊંઘી ગયા છે. અહીંયા રોટલાને બને છે, શાકભાજીને બને, રોટલાનું થઈ તૈયાર. અને માયરા બેન ઊંઘી ગયા છે. કેણી બેન, હા, આ ઊંઘી ગયા કેણી બેન. અને પ્રિન્સભાઈ બેઠા છે ખાટલા ઉપર. એ છે મમ્મીના ઘરે. નેહાબેન આ ઘરમાં છે નહીં, બહાર ગયેલા છે. હવે મમ્મીના ત્યાં જવું. મમ્મી બેઠા છે જો કમ્પ્લીટ. હા, બસવાની તૈયારી. કાન અધર કરી દીધા છે.
પગથિયું કોઈ
હા, કરું કરું કરું. હા, લાઈટ છે નહીં. ઓય ઓય, હા, આ લાકડું કેટલું લાંબુ મૂક્યું છે ચૂલામાં. આ ભાઈ અત્યારે વગર ટાઈમે નાવા આવ્યો. લાકડું કેટલું મોડું છે?
10 इंच का है लकड़ा।
10 ફૂટનું લાકડું મેલ્યું લકડવા માટે. કોમ્પ્યુટર પર થોડું કામ કરવું છે એટલે ચાલુ કરીએ. અત્યારે વાગી ગયા છે 10. આજના દિવસનો વિડીયો અહીં જ ખતમ કરીએ છીએ. વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Good bye.